હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ લીલી મકાઈમાંથી ભજીયાની રેસીપી. ભજીયાની રેસીપી છે તે હું એકદમ અલગ રીતે અને એકદમ સરળ રીતે તમારી સાથે શેર કરીશ, જેથી તમને બનાવવામાં આસાની રહે. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. લીલી મકાઈના ભજીયા બનાવવા માટે અહીંયા મેં એક મકાઈ લીધી છે અને આ રીતે છીણીની મદદથી તેને આપણે છીણી લેશું. આપણે અહીંયા મિક્સર જારની જરૂર નથી, પણ જો તમારી પાસે દાણા હોય તો પછી તમે દાણા છે તે અધકચરા મિક્સર જારમાં પીસી શકો છો. પણ અહીંયા મારી પાસે આખી મકાઈ હતી, તેથી હું આ રીતે તેને છીણી લઈશ. આખી મકાઈ છે તે આપણે આવી રીતે ગોળ ગોળ કરતા જઈ અને બધી બાજુથી તેને છીણી લેશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા બધી મકાઈ છે તે મેં છીણી લીધી છે. તો હવે આપણે મકાઈનું છીણ છે તે સાઈડમાં રાખી દેશું અને ભજીયામાં નાખવા માટે એક ખાસ મસાલો તૈયાર કરીશું. તો અહીંયા એક ચમચી છે તે આખા ધાણા લીધા છે. એક ચમચી છે તે આપણે મરી એડ કરીશું. નાની એક ચમચી છે તે અજમો એડ કરીશું. ત્રણેય વસ્તુ એડ કરી અને આપણે અધકચરું તેને ખાંડી લેશું. તો આપણે ત્રણેય વસ્તુ છે તે અધકચરી ખાંડી લીધી છે. હવે આપણે પહેલાં તો છે મસાલો કરતાં પહેલાં તેલ ગરમ રાખી દેશું. અને જે આ મકાઈનું બેટર છે તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. એક લીલી ડુંગળી છે જે મેં સમારી લીધી છે તે એડ કરીશ. થોડા કોથમીરના પાન એડ કરીશું. 3 ચમચી છે તે ચોખાનો લોટ એડ કરીશું.
3 ચમચી છે તે ચણાનો લોટ એડ કરીશું. 3થી 4 ચમચી આપણે એડ કરવાનો છે. 1 ચમચી છે તે આપણે આમચૂર પાવડર એડ કરીશું. જો આમચૂર પાવડર ન હોય તો પછી તમે ચાટ મસાલો એડ કરી શકો છો. બધું એડ કરી અને બરાબર મિક્સ કરી લેશું. જો તમે આ રીતે મિક્સ કરો ત્યારે તમને લાગે કે બેટર ઢીલું છે, તો એ સમયે તમે ચણાનો લોટ એડ કરી શકો છો. આ બેટર બનાવવામાં આપણે પાણીનો ઉપયોગ કરવાનો નથી. થોડીવાર હવે આપણે હાથની મદદથી બેટર કરી લેશું. હાથની મદદથી આપણે 2 મિનિટ સુધી આ રીતે ફેટી લેવાનું છે, જેથી ભજીયા છે તે બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બને. હવે આપણે જે આ તૈયાર કરેલો મસાલો છે તે એડ કરીશું. એડ કરી અને બરાબર મિક્સ કરી લેશું. હવે આપણે એમાં થોડો ચપટી છે તે ખાવાનો સોડા એડ કરીશું, જેને કુકિંગ સોડા પણ કહે છે. અને જે ગરમ થયેલું તેલ છે તે થોડું લઈ અને સોડા ઉપર એડ કરીશું. એડ કરી અને આપણે ફરીથી બધું બરાબર મિક્સ કરી લેશું. અહીંયા આપણે એક જ દિશામાં મિક્સ કરવાનું છે. તો આપણે ભજીયા માટેનું બેટર તૈયાર છે. હવે તેલ ગરમ થશે એટલે આપણે એમાં તળી લેશું. તો હવે આપણે ચેક કરી લેશું કે તેલ ગરમ થયું છે કે નહીં. થોડું પોષણ નાખી અને જોઈ લેશું. તો તેલ છે તે આપણું ગરમ થઈ ગયું છે. તો હવે ગેસની આંચ ધીમી કરીશું. ભજીયા છે તે આપણે આ રીતે પાડી લેશું. આપણે ભજીયા તળતી વખતે ગેસની આંચ છે તે ધીમી રાખવાની છે, જેથી ભજીયા છે તે ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બને.
તો આપણે બધા ભજીયા છે તે અંદર એડ પાડી લીધા છે. તો ભજીયા છે તે એક બાજુ થઈ જાય એટલે આપણે તેને ઝારાની મદદથી બીજી બાજુ પલટાવી લેશું અને ધીમા ગેસે તેને ગોલ્ડન બ્રાઉન થવા દેશું. તો આપણા ભજીયા છે તે તળાઈ ગયા છે અને તે ગોલ્ડન બ્રાઉન અને ઉપરથી એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે આપણે તેને એક પ્લેટમાં નીકાળી લેશું. તો તૈયાર છે મકાઈના ભજીયા. તો તૈયાર છે આપણા મકાઈના ભજીયા, જે ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બન્યા છે, જેને મેં ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યા છે. તો તમને રેસિપી કેવી લાગી? જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારી રેસિપીના નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી બાય બાય, thank you.